નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? ઘણા મિત્રોની ફરમાઈશ હતી કે ગણિત વિષયના પણ એમસીક્યુ વિડીયોમાં લેવામાં આવે, તો આજે આપણે તમારી સમક્ષ ધોરણ આઠ ગણિત દ્વિતીય સત્રનું પ્રથમ પ્રકરણ જે સમય સંખ્યાઓ છે એમના પંદર એમસીક્યુ લઈને આવ્યા છીએ. તો ચાલો શરૂઆત કરીએ આજના વિડીયોની. પ્રથમ એમસીક્યુ છે, ખાલી જગ્યા સંખ્યાઓને ગણતરીની સંખ્યાઓ કહેવામાં આવે છે. ઓપ્શન એ સંમેય, બી પૂર્ણ, સી અસમય, ડી પ્રાકૃતિક. સાચો જવાબ છે ડી ઓપ્શન પ્રાકૃતિક. બીજો એમસીક્યુ છે, પૂર્ણ સંખ્યા માટેનો સંકેત ખાલી જગ્યા થાય. A Z, B W, C N, D Q. સાચો જવાબ છે ડબલ્યુ. ત્રીજો ઓપ્શન એ કૌંસમાં બી પ્લસ સી કૌંસ પૂરો બરાબર એ બી પ્લસ શું આવશે? તો option A A C, B A B, C A અને ડી સી. તો સાચો જવાબ આવશે એ સી. તમે જોઈ શકો છો એ એ બી આવી ગયેલ છે, તો એનો ગુણાકાર સી સાથે કરવાનો, જે જવાબ આવે તો એ સી આવશે. ચોથો એમસીક્યુ, છના વ્યસ્તની વિરોધી સંખ્યા કઈ છે? છનો વ્યસ્ત કરવાનો અને એની વિરોધી સંખ્યા. ઓપ્શન આપણી સામે ચાર ઉપલબ્ધ છે. એ ઓપ્શન એકના છેદમાં છ, બી એકના છેદમાં પાંચ, સી એકના છેદમાં ત્રણ અને ડી એકના છેદમાં બે. અને સાચો જવાબ છે એ ઓપ્શન એકના છેદમાં છ. પાંચમો પ્રશ્ન, કોઈ પણ ધન સમય સંખ્યાનો વ્યસ્ત શું મળે? એ ઓપ્શન ધન, બી ઋણ, સી શૂન્ય, ડી એક. સાચો જવાબ છે ધન જ મળે. છઠ્ઠો એમસીક્યુ, કઈ સંખ્યાઓ જીરોની જમણી બાજુએ આવે? એ અપૂર્ણાંક, બી ધન, સી પૂર્ણાંક, ડી ઋણ. સાચો જવાબ છે બી ધન. સાતમો એમસીક્યુ જોઈએ, બે સમય સંખ્યાઓ વચ્ચે ખાલી જગ્યા સમય સંખ્યાઓ આવેલી હોય. એ ઓપ્શન બે, બી એક, સી શૂન્ય, ડી અસંખ્ય. સાચો જવાબ આવશે અસંખ્ય સમય સંખ્યાઓ બે સમય સંખ્યાઓ વચ્ચે આવેલી હોય છે. આઠમો એમસીક્યુ જોઈએ મિત્રો, એકના વિરોધીની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા મળે. એ એક, બી માઇનસ એક, સી બે અને ડી શૂન્ય. સાચો જવાબ છે માઇનસ એક. નવમો એમસીક્યુ, બે સંખ્યાનો સરવાળો જીરો થાય તો તે કેવી સંખ્યાઓ કહેવાય? એક વિરોધી, બી વ્યસ્ત, સી એક કે ડી ઋણ. તો એ વિરોધી સંખ્યાઓ કહેવાય. દસમો એમસીક્યુ, બે પોઈન્ટ પાંચ એ ખાલી જગ્યા સંખ્યા છે. એ સંમેય, બી પૂર્ણ, ડી અસમય, સી અસમય અને ડી પ્રાકૃતિક. સાચો જવાબ છે એ સંમેય સંખ્યા કહેવાય. અગિયારમો એમસીક્યુ, ઝીરો પોઈન્ટ ઝીરો એકનો વ્યસ્ત ખાલી જગ્યા થાય. એકના છેદમાં સો, દસના છેદમાં સો, સો કે અગિયારના છેદમાં સો? તો ઝીરો પોઈન્ટ ઝીરો એકનો વ્યસ્ત સો થાય. C option is the right answer. બારમો એમસીક્યુ, કૌંસમાં એક બે ત્રણ ચાર ડોટ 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 એટલે સંખ્યાઓ શરૂ રહે છે અને કૌંસ ત્યાં પૂરો થાય છે. છગડીયો કૌંસ છે એ કયો ગણ દર્શાવે છે? A Z, B W, C N, D Q. તો એન એટલે કે પ્રાકૃતિક ગણ દર્શાવે છે. તેરમો, સીના જીરોના વિરોધીની વ્યસ્ત સંખ્યા કઈ મળે? એ એકના છેદમાં શૂન્ય, બી શૂન્યના છેદમાં એક, સી શૂન્ય કે ડી ના મળે. સાચો જવાબ છે જીરોના વિરોધીની વ્યસ્ત સંખ્યા ના મળે. ચૌદમો એમસીક્યુ, ખાલી જગ્યા એ સરવાળા માટેની તટસ્થ સંખ્યા છે. ઓપ્શન એ એક, બી બે, સી શૂન્ય, ડી માઇનસ એક. સાચો જવાબ છે જીરો છે એ સરવાળા માટેની તટસ્થ સંખ્યા છે.
પંદરમો એમસીક્યુ, બે સંખ્યાઓનો ગુણાકાર એક હોય તો તે સંખ્યાઓ કેવી સંખ્યાઓ કહેવાય? એ વિરોધી, બી વ્યસ્ત, સી શૂન્ય કે ડી ઋણ? સાચો જવાબ છે વ્યસ્ત, બી ઓપ્શન. તો આવી રીતે આપણે સંમેય સંખ્યાઓ પ્રકરણના પંદર એમસીક્યુ જોયા, જે તમને વોટ્સએપ કસોટી, એકમ કસોટી અને વાર્ષિક કસોટી કસોટીમાં ખૂબ જ ઉપયોગી થશે મિત્રો. તો વિડીયો જોવાનું ચૂકશો નહીં. આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ ઓન કરી દેજો, જેથી જ્યારે પણ અમારો વિડીયો આવે ત્યારે તમને તેની નોટિફિકેશન મળી જાય. નવા શૈક્ષણિક વિડીયો સાથે ફરી પાછા મળીશું, ત્યાં સુધી જય ગણિત, જય વિજ્ઞાન, જય ભારત.